મરમ્મત કર્યા અને 600 ડાયાના વ્યાસની પાઇપ નાખી અને સામે પોસ્ટ ઓફિસ તરફ નિકાલ
અને ચીફ ઓફિસરે 18 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખી દીધી ને દાટી દીધી અને હવે ક્યાંક ક્યાંક વળી એના માટે વળી લાખો રૂપિયાના બિલ બનાવી અને વાલ નાખે છે કે જ્યાં શક્ય જ નથી.
રાધનપુર નગરપાલિકામાં પાણી અનેક જગ્યાએ ભરાય છે. કોઈ પણ સોસાયટી લઈ લો, કોઈ પણ વિસ્તાર લઈ લો, આ તમામ વિસ્તારોમાં સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે 15 વર્ષથી આ સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે ચીફ ઓફિસરનું કહેવું છે કે રાધનપુરના ત્રણ વિસ્તારમાં આ પાણી ભરાઈ રહ્યું છે, અન્ય જગ્યાએ પાણી નથી. ત્યારે આ ચીફ ઓફિસર સામે અનેક સવાલો ઊભા થયા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. રાધનપુર શહેરમાં આમ તો પ્રાથમિક સુવિધાઓ લોકોને મળી નથી અને એ માટે આ શહેરીજનો રાધનપુર નગરપાલિકામાં અનેક વખત જતા હોય છે અને રજૂઆતો પણ કરતા હોય છે, છતાં આ નગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારીઓના પેટનું પાણી હલતું નથી અને આ સમસ્યાઓ પણ ઘણા સમયથી દૂર થતી નથી. ત્યારે રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરનું કહેવું છે કે થોડો વરસાદ આવ્યો છે, પરંતુ આ થોડા વરસાદમાં જ ત્રણ જગ્યાએ આ વરસાદી પાણી ભરાયું છે, જે આ ચીફ ઓફિસરે કબૂલ્યું છે. રાધનપુરના શેઠ કેબી જે મુખ્ય બજાર છે તે વિસ્તારમાં પાણી ભરાય છે. રાધનપુરના શીતલ કોમ્પ્લેક્સ આવેલું છે, જે હાઈવે ઉપર આવેલું છે, જ્યાં પણ પાણી ભરાય છે અને મસાલી રોડ ઉપર પણ પાણી ભરાય છે. આવું ચીફ ઓફિસરે કબૂલાત કરી છે. આ વિડીયોમાં કબૂલાત કરતા ચીફ ઓફિસર સામે અનેક સવાલો ઊભા થાય છે અને ગટરની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ન થઈ હોય તેવું પણ જોવા મળે છે આ વિડીયોના માધ્યમથી. તો આ પ્રથમ ચીફ ઓફિસરને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
સાહેબ, અત્યારે રાધનપુર શહેરમાં વરસાદનું પાણી ભરાયું છે, તેના કારણે રાધનપુર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે રાહદારીઓને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. એને લઈને શું કહેશો આપ?
સવારે જ અમે રાઉન્ડ લીધો. સમગ્ર શહેરમાં મોટા પ્રમાણમાં ક્યાંય પાણી ભરાયું નથી એનું હું આપને આશ્વાસન આપું છું. કેબી હાઈસ્કૂલ જોડે, મુખ્ય બજારમાં, મસાલી રોડ પર અને શીતલ શોપિંગ જોડે, આ ત્રણ જગ્યા પર જે પ્રમુખ પાણી ભરાયા છે એનો નિકાલ થઈ ગયો છે. અત્યારે વરસાદ બંધ છે અને સ્થળે કોઈ મોટા પ્રમાણમાં પાણી ભરાયેલું હોય અને માર્ગ અવરુદ્ધ થયો હોય એવું મારા ધ્યાનમાં નથી.
પણ સાહેબ, શહેરમાં ઘણી એવી જગ્યાઓ છે જે જગ્યાએ ગટરો પણ ઉભરાય છે, જે આપણા નગરપાલિકાના તાબા વિસ્તારમાં પણ આવતી છે.
રાધનપુર નગરપાલિકાની અંદર ભૂગર્ભ ગટર સુધારણાનું કામ જીયુડીસી દ્વારા હાલ કરવામાં આવી રહ્યું છે. નગરપાલિકાએ ભૂગર્ભ ગટરનો હવાલો સંભાળેલ નથી અને ભૂગર્ભ ગટર કાર્યાન્વિત થયેથી નગરપાલિકા એનો હવાલો સંભાળશે. આજની તારીખે નગરપાલિકા દ્વારા ગટરનો હવાલો સંભાળવામાં આવેલ ન હોવા છતાં પણ જ્યાં જ્યાં આપણને ફરિયાદ આવે છે ત્યાં આપણે ભૂગર્ભ ગટરની સમસ્યાનું નિરાકરણ કરાવીએ છીએ.
નગરજનોએ કમનસીબે નગરપાલિકાની કોઈપણ જાતની મંજૂરી લીધા સિવાય પોતે ભૂગર્ભ ગટરમાં એસટીપી કાર્યાન્વિત ન હોવા છતાંય સીધે સીધા કનેક્શન્સ આપી દીધેલ છે, જેને કારણે મુસીબતો છે અને એ મુસીબતનો નગરપાલિકા દ્વારા ફરિયાદ આવેથી ત્વરિત નિકાલ કરવામાં આવે છે.
બીજો પ્રશ્ન એ છે સાહેબ કે આ રાધનપુર નગરપાલિકા દ્વારા જે કેબીની બાજુમાં જે સીસી રોડ બનાવવામાં આવ્યો છે, એ એક બાજુ સાહેબ સીસી રોડ કામ પૂર્ણ થયું છે, કામ પૂર્ણ થયા બાદ આ ગટર લાઈન નાખવાની ક્યાંક કામગીરી ચાલુ કરવામાં આવી હતી.
રાધનપુર નગરપાલિકા દ્વારા તમે આપ જે પ્રશ્ન કરો છો કે જે રોડ બનાવવામાં આવ્યો એમાં ગટર લાઈન ન કહેવાય, એના માટેનો સાચો શબ્દ છે નાળું. વરસાદી પાણીનું નાળું નાખ્યું. એટલે તમે તમારી જાતને કરેક્ટ કરી લો, ગટર લાઈન આખી અલગ વસ્તુ છે. જલારામ સોસાયટી જે છે એ મુખ્ય રસ્તા કરતાં એનું લેવલ નીચું હોવાના કારણે જલારામ સોસાયટીના રહીશોની એવી માંગણી હતી કે તમે આ પ્રમાણે નાળું નાખો. સોસાયટીમાં બે ત્રણ અલગ અલગ જૂથોના કારણે નગરપાલિકા છે એ કામગીરી ન કરી શકી. ત્યાર પછી નગરપાલિકાએ ખૂબ સારી કામગીરી કરી, બધા જૂથોને સંમત કર્યા અને 600 ડાયાના વ્યાસની પાઇપ નાખી અને સામે પોસ્ટ ઓફિસ તરફ નિકાલ કરી નાખ્યો છે, જેથી કરીને હાલ આપ જઈને ચેક કરી શકો છો, જલારામ સોસાયટીમાં પણ ક્યાંય કોઈ ઘરમાં પાણી ઘૂસે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ નથી.
આપનું નામ સાહેબ?
કલ્પેશ ભટ્ટ, ધાનેરા, બનાસકાંઠા.
હોદ્દો સાહેબ?
જી બોલો. મુખ્ય અધિકારી, રાધનપુર નગરપાલિકા.
આપનો હોદ્દો?
તમે જોયું એ મુજબ ચીફ ઓફિસરનું કહેવું છે કે ત્રણ જગ્યાએ પાણી ભરાયું છે અને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા તેને કાઢવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે રાધનપુરના શહેરીજનોનું કહેવું છે કે છેલ્લા 15 વર્ષથી આ પાણીનો નિકાલ થયો નથી, ગટરની વ્યવસ્થા અત્યાર સુધી લોકોને મળી નથી. ત્યારે રાધનપુરમાં લગભગ કરોડોના અધધા પ્રમાણમાં જે ગ્રાન્ટ આપવામાં આવી હતી ગટર સુવિધાના નામે, એ ગટર સુવિધાનો લાભ અત્યાર સુધી લોકોને મળ્યો નથી તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે આ ભ્રષ્ટ કર્મચારીઓ દ્વારા આ ગટર નાખવામાં આવી છે, પરંતુ આ ગટર કેવી રીતે નાખવામાં આવી તે સવાલો ઊભા થયા છે. રાધનપુર શહેરમાં છેલ્લા 15 વર્ષથી આ ગટરનો લાભ લોકોને મળ્યો નથી તેવી અનેક વખત નગરપાલિકામાં પણ રજૂઆતો મળી છે. ચીફ ઓફિસરનું કહેવું છે કે હાલ જીયુડીસી દ્વારા ગટરનું કામ કરવામાં આવી રહ્યું છે, જેનો હવાલો અમે નગરપાલિકાએ લીધો નથી. અરે સાહેબ, શરમ કરો. તમારા વિસ્તારમાં વર્ષ 2014 આજુબાજુ પણ આ ગટરની સુવિધા ઉપલબ્ધ સરકાર દ્વારા કરાવવામાં આવી હતી, તમને ગ્રાન્ટ પણ આપી હતી અને આ ગ્રાન્ટનો લાભ અત્યાર સુધી લોકોને મળ્યો નથી. ત્યારે આ સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
નામ છે અને રાધનપુર બજારમાં શું પરિસ્થિતિ છે?
મારું નામ ઠક્કર કિરીટકુમાર ભુદરલાલ છે. મારા ભાઈની અહીંયા કને જલારામ સિઝનેબલની દુકાન આવેલી છે, જે છેલ્લા 40 વર્ષથી દુકાન ચલાવે છે. રાધનપુરની અંદર જ્યારથી વર્ષોથી, આજથી નહીં પણ 30 વર્ષથી છેલ્લા પાણીના નિકાલની કોઈ સમસ્યા દૂર થઈ નથી. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે લોકો ત્રાહિમામ પોકારતા હોય છે. અત્યારે હાલ વરસાદ ચાલુ છે, 2 ઇંચ કે 3 ઇંચ વરસાદ આવે તો લોકોના દુકાનની અંદર પાણી ભરાઈ જાય છે. લોકોને 5-5 ફૂટ પાણી ના આવે દુકાનમાં, એટલા માટે પાળીઓ કરવી પડે છે. સાધનોવાળા લોકો પરેશાન થાય છે. કેડસમાં પાણી ભરાઈ જાય, લોકોનો અવરો જવરો બંધ થઈ જાય, દુકાનની અંદર કોઈ પણ જાતની ગરાગી કે વેપારી પરેશાન થઈ જાય, નથી બજારમાં કોઈ ગરાગી જોવા મળતી. છેલ્લા 3 મહિનાથી આ પરિસ્થિતિ છે. રાધનપુરની અંદર પહેલાં કોંગ્રેસનો વહીવટ હતો, એ તો ખરાબ હતો જ, પણ જ્યારથી ભાજપની બોડી બેઠી છે તો એ પણ છેલ્લા 10 મહિનાથી કોઈ પણ જાતનું કાર્ય થયું નથી. વેપારીઓ વારંવાર રજૂઆત કરવા છતાંય આજ દિન સુધી પાણીના નિકાલનો કોઈ પ્રશ્ન થયો નથી. પાણીનો પ્રશ્નનો નિકાલ થાય એવી અમારા દરેક વેપારીઓની રજૂઆત છે.
રાધનપુર વિસ્તારમાં મસાલી રોડ આવેલ છે, એની અંદર 15થી 20 સોસાયટીઓ આવેલી છે અને આ મસાલી રોડ એમાં ગોકુળપુરા, અમીરપુરા જે વિસ્તારનો જે રસ્તો છે તે અત્યારે હેડવાની સમસ્યા એટલે અમારા કનસીબ ભાગ્ય છે, એટલે અમને વારંવાર આ પાણીમાં હેડવું પડે છે. એની અંદર 3 સ્કૂલો આવેલ છે. એક વલ્લભનગર પ્રાથમિક શાળા, મુરલીધર નવનિર્માણ સ્કૂલ. કોઈ નહીં ને તો 1500થી 2000 બાળકોનું અહીં ભવિષ્ય છુપાયેલું છે. પાણીમાં હેડી જવાનું, ગંદકીમાં ચાલવાનું છે. સતત 15 વર્ષથી આ પરિસ્થિતિ અમારે ઝીલવી પડે છે. તો હું એવું કહું છું કે તંત્રને જાગૃત થવું જોઈએ. તંત્ર જો જાગૃત નહીં થાય તો આનો કોઈ હલ નહીં થાય, બરોબર? જેથી વખતે ભાજપ, કોંગ્રેસ કોઈ પણ હોય, પણ કોઈ પણ તંત્ર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્ય થતું નથી. વારંવાર રજૂઆત કરવાથી કોઈ પણ આનો હલાવતો નથી. ઈના ખાડા, ઈની પોઝિશન અને ઈની પરિસ્થિતિ સાથે અમારે જીવવું પડે. અને અમારા કમનસીબ છે કે વારંવાર વારંવાર આ પરિસ્થિતિ સાથે જ્યારે ચોમાસું આવે, વારંવાર અમારે બાઇકો હોય, ગાડી હોય કે હેડતા બાળકો હોય, ગાડી ખાડામાં પડી એની બ્રેક ઓઇલ કે આ તે નીકળી જાય, ખાડામાં પડી બાઇકોના એન્જિનને નુકસાન આવે છે, અમારા મકોડા ખસી જાય છે, પણ કોઈ આનો નિકાલ આવ્યો નથી. એટલે અમે આ તંત્ર સાથે અમે રજૂઆત કરીએ છીએ કે આ તંત્ર જાગૃત થાય અને આનો કોઈનો હલ લાવે. અસ્તુ.
મસાલી રોડ ઉપર આજથી લગભગ 15 વર્ષથી આવું ને આવું પાણી ભરાય છે અને આના માટે ક્યાંક ને ક્યાંક આરએમબી પણ જવાબદાર છે, કારણ કે જે ગટરો છે એ આરએમબીમાં આવેલી છે અને એ ગટરોની સાફ સફાઈ દર વખતે ચોમાસામાં જ કરવા આવે છે. કાલે અમે બેનને મળવા ગયા હતા, પ્રાપ્તિબેને અમને એવો જવાબ આપ્યો છે કે ત્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે અને અમે ગટરો બધી ખોલીએ, પણ જ્યારે ઘોડા દોડે ત્યારે તબેલાને તાળા મારવાવાળી વાતો કરે છે આ લોકો. અને અત્યારે આ વિસ્તારની પબ્લિક એટલી યાતનાઓ અને તકલીફો ભોગવી રહી છે કે પારાવાર મુશ્કેલી પડી રહી છે. હું સક્ષમ છું, મારું બાળક ગાડીમાં સ્કૂલે જઈ શકે છે, પણ એ બધા એવા સક્ષમ નથી કે બધાના બાળકો સ્કૂલે ગાડીમાં જાય. અહીંયા 3 સ્કૂલો આવેલી છે, 3 આંગણવાડીઓ આવેલી છે.
અને મુશ્કેલીનો કોઈ પાર નથી રહ્યો અને આનો તત્કાલ ધોરણે નિકાલ લાવવા માટે અમારી નમ્ર અરજ છે સરકારશ્રીને.
કેટલા સમયથી રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા છે?
રાધનપુર મસાલી રોડ ઉપર લગભગ છેલ્લા 15 વર્ષથી કાયમી આ સમસ્યા, પાણીના નિકાલ થતો નથી. લોકોને ખૂબ તકલીફો પડે છે. એમાં અહીંયા લગભગ બે સ્કૂલો આવેલી, આમ તો ત્રણ છે સરકારી સ્કૂલ સાથે બે પ્રાઇવેટ સ્કૂલો, બાળકોને પણ ખૂબ તકલીફ પડે. આ સમગ્ર રાધનપુરની આ પરિસ્થિતિ છે અને છેલ્લા 15 વર્ષથી લોકો હેરાન થઈ ગયા છે. બીજા નંબરની વાત એ છે કે હવે તો 25 અમે નગરપાલિકાના સભ્ય આપ્યા ભારતીય જનતા પાર્ટીને, છતાં પણ કોઈ કોઈની વાત સાંભળવા માટે તૈયાર નથી. એ લોકોને કોઈ ધ્યાન આપવું નથી. પ્રજા ત્રાહિમામ છે અને પ્રજાના કામમાં એમને કોઈ લક્ષ્ય જ નથી. એટલા માટે હવે જાગવાની જરૂર છે. લોકો જાગો અને લોકો નગરપાલિકાનો ઘેરાવ કરો, કારણ કે એક બે વ્યક્તિથી બોલવાથી કોઈ પરિવર્તન આવતું નથી. પ્રજા રોડ માથે આવશે તો જ તમારી વાત સાંભળવામાં આવશે. બાકી અમારા જેવા એક બે જણા ગમે એ બોલશે એનાથી કોઈ ફરક પડતો નથી. એટલે અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જનતાનું કાંઈ સારું કામ થાય અને આ પાણી અને ગટર અને રોડના જે રસ્તા ખાડા ખબચિયાવાળા છે એનું સમાધાન થાય એવી અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ.
રાધનપુર શહેરમાં ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી એવું શહેરીજનો પણ જાણે છે, હું પણ જાણું છું અને તમે પણ જાણો છો. રાધનપુર શહેરમાં અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવે છે, માટલા ફોડવામાં આવે છે. નગરપાલિકા હદ વિસ્તારમાં જે ગટરોના ઢાંકણા ખુલ્લા છે તેમાં કોઈ રાહદારીઓ પડી જતા હોય આવી રજૂઆતો પણ ત્યાં મોકલવામાં આવે છે, છતાં આ નગરપાલિકાના કર્મચારીઓના પેટનું પાણી હલતું નથી. ત્યારે એક ઓડિયો પણ વાયરલ થયો છે. આ ઓડિયો નગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને આ વાયરલ થયો છે. આ ઓડિયો ક્યાંનો છે, કોણ છે તેની પુષ્ટિ અમોએ કરી નથી, પરંતુ આ ઓડિયોને લઈને અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. તો આ પ્રથમ આ ઓડિયો સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
હપ્તા મળી જાય છે. મેં લગભગ 6 વર્ષ સુધી ઝઝૂમ્યો, હજી મેં છોડ્યું નથી, ખાલી પડતું મૂક્યું છે, અત્યારે ઢીલું મૂક્યું છે. અને જેટલું ઢીલું મૂકવાથી ગુનો કડક થાય છે, કારણ કે આ લોકો આંખ મીચોડા કરે છે એ સાબિત થાય છે અને એની ઉપર કાર્યવાહી નથી થતી, એટલે એ વ્યક્તિ વધારે ગુનેગાર થાય છે. કારણ કે કાનૂન ક્યાં ગયું? સરકાર તો આજ પૂછે છે. મોદી સાહેબને તો સ્વચ્છ ભારત કરવું છે, પણ ભારતના નરાધમો જે ભાજપના નામે રાધનપુરમાં લૂંટાયા છે, ચૂંટાયા છે, લૂંટાયા નહીં, અને એ લોકો લૂંટે છે. આજે તમને કહું કે 18 કરોડના ખર્ચે પ્લાસ્ટિકની 4 ઇંચની પાઇપ નાખી છે. 12 ઇંચમાં પાણી પૂરું આવતું નથી અને 4 ઇંચમાં આવશે. અને 18 કરોડ રૂપિયાનું બિલ ચીફ ઓફિસરે ભારત રાધનપુરમાં જ્યારે સુપર સીટ જ ગણાય, કારણ કે ચૂંટણી થઈ નથી ગમે તે કારણસર, અને ચીફ ઓફિસરે 18 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખી દીધી ને દાટી દીધી, અને હવે ક્યાંક ક્યાંક વળી એના માટે વળી લાખો રૂપિયાના બિલ બનાવી અને વાલ નાખે છે કે જ્યાં શક્ય જ નથી. અંડરગ્રાઉન્ડ ગટર આજ હું તમને કહું, રાજકોટ પટની ગેટથી કરી અને હાઈવે સુધીની જે અંડરગ્રાઉન્ડ ગટર થઈ છે, હાઈસ્કૂલથી શરૂઆત થઈ છે અને જે હાઈવે સુધી ગઈ છે, અને આ બાજુ ત્રણેય રસ્તા બાજુ જે હાઈવેના મેઇન રસ્તા ઉપર ગઈ છે, એને ખાલી 2 ફૂટ ઊંડી જ કરવાની જરૂર છે. ગઈ સાલની વાત છે, પાણી આજની તારીખમાં અત્યારે જે રોડ બન્યો એ બીજા દાડે તૂટી ગયો હતો. આ જગ્યાનું નામ તમને કહું છું, જલારામ સોસાયટીની નાકે જે રોડ બનાવ્યો એ બીજા દાડે જ તૂટી ગયો, કારણ કે પાણી પવાયું જ નથી. અને ચીફ ઓફિસરની હાજરીમાં પોસ્ટ ઓફિસથી હાઈવે સુધીનો જે રોડ બન્યો એ અઠવાડિયે એક બનતો હતો કટકો, અને પૈસા લેવી જાય પછી બીજું, પૈસા લેવી જાય પછી ત્રીજું, એમ કરીને પૈસા લઈ લઈ અને રોડ બનાવી નાખ્યો. અને જખ મરાવો તમે, અને આરામ કંઈ હાજુ નથી. અત્યારે એની અંદર કમસે કમ 100 મીટરમાં 100 ગાબડા છે, મતલબમાં ક્યાંય રોડ હારો જ નથી. અને હાઈસ્કૂલની બસ સ્ટેશનની બાજુમાં જ્યાં શેરડીના રસનું મશીન આવેલું છે, એ જગ્યાએ એની પર્સનલ જગ્યામાં ઠેઠ દિવાલ સુધી રોડ થઈ ગયો. એની ઉપર એનું ઝૂંપડું છે. અત્યારે તમે જોઈ શકો છો કે એણે જે વહાડા નાખેલા જ હતા ને એની ઉપર રોડ બનાવી નાખ્યો, કારણ કે એણે પૈસા કંઈક આપ્યા હશે અને બિલ તો ચા એને પોતાને ભરવાનું હતું, નગરપાલિકાને ભરવાનું હતું. પૈસા આલો એટલે બધું થઈ જાય, પણ કુદરતના ત્યાં દેર છે, અંધેર નથી. આ બધાય જેલમાં જશે જો સનાતનીઓ ભેગા થઈ જાય તો. પણ આજના પત્રકારોને તો તમે જોડે રહીને જ તોડ કરાવે છે. મારા બે મિત્રને આખી રાત જેલમાં રાખ્યા અને સવારમાં 50,000 રૂપિયા કરીને તોડ કર્યો. મારો ખુદનો તોડ કરવા આવ્યા હતા, પણ હું તો કોઈ દાડો કોઈના હાણસામાં આવતો નથી, કેમ કે જીવનમાં એવું કામ જ નથી કર્યું કે આપણે તોડ કરવો પડે. આપણે શું કામ કોઈનું ખરાબ કરવું જોઈએ? પણ સચ્ચાઈથી ભાગવું ના જોઈએ. આજની તારીખમાં જે 800 કરોડ રૂપિયા આવવાની વાત થઈ અને એની લાલચમાં આપણે જે ખોટા મથ્યા, મેં તો તે વખતે ના પાડી હતી કે આ ના કરાય અને ભાજપની 15થી સીટ વધારે ના થાય. જે દાડે મને ભાજપ વાળાએ ટિકિટ ના આલી ને દાડે હું સમજી ગયો હતો કે આ લોકોને મોટું કૌભાંડ કરવાનું છે. અને એક ભારતનો, એક ભાજપનો નેતા જે આજે ધરાતો નથી, પણ હવે કોણ એને સમજાવે? એને પબ્લિક જ સમજાઈ શકે, પણ પબ્લિકને તો કંઈ સમજણ પડતી જ નથી. બધી સમજણ પડે પણ કોઈને કંઈ કહેવું નથી. સમજાય તો વંદન, ના સમજાય તો વંદન. પણ હજી પણ એક થઈ અને બોડી બદલી નાખો. પ્રકાશ દક્ષિણી સિવાય કોઈ રાધનપુરનો સારો વહીવટ કરે એવો મને દેખાતો નથી. સમજાય તો વંદન, ના સમજાય તો અભિનંદન. ખાલી 100 જણા મારી જોડે આવો અને હું બોડી બદલી ના દઉં તો પતુલ પૂજારા નામ નહીં મારું.
આ નગરપાલિકા ચીફ ઓફિસરને અમારે સીધો સવાલ કરવો છે કે તમારા વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ તરફથી એક ગટર સુવિધા મંજૂર કરવામાં આવી હતી અને એમાં કરોડો રૂપિયા ખર્ચ પણ કરવામાં આવ્યા છે. અગાઉ લોકોના કનેક્શનો પણ આપવામાં આવ્યા હતા, છતાં પણ એ વિસ્તારમાં જઈને તમે જુઓ, એ વિસ્તારમાં પણ ગટરો ઉભરાઈ રહી છે. આવી રજૂઆતો તમારી નગરપાલિકામાં આવી છે અને છતાં પણ તમે એવું રટણ કરો છો કે અત્યાર સુધી આ ગટરનો હવાલો અમને મળ્યો નથી. રાધનપુર શહેરમાં કેવા પ્રકારનો વિકાસ છે એ આ ઓડિયો, આ વિડીયો અને આ ચીફ ઓફિસરના રટણથી ખબર પડે છે. રાધનપુર નગરમાં આમ તો અનેક ફરિયાદો પણ છે. રાધનપુર શહેરમાં લજપતરાય નગર કે જે વારઈ રોડથી માંડીને જે મામલતદાર કચેરી નવી બની છે ત્યાં સુધી એક રોડ પણ આ ચીફ ઓફિસર દ્વારા મંજૂર કરી દેવામાં આવ્યો હતો અને આ રોડ બનાવી દેવામાં પણ આવ્યો છે, છતાં પણ અહીંયા કોઈ વાહન, કોઈ રાહદારી ચાલતો નથી અને ફોગટનો રોડ બનાવી દેવામાં આવ્યો છે અને સરકારી નાણાં નાખી દેવામાં આવ્યા છે. અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ આ ચીફ ઓફિસર મૌન છે, કારણ કે તેમણે જ આ મંજૂર કરેલો રોડ છે. ચીફ ઓફિસરનું કહેવું છે કે ધારાસભ્યના ત્રણ ત્રણ લેટરો આવ્યા છે એટલે મેં આ રોડ મંજૂર કર્યો છે અને ટ્રાફિકની સમસ્યા હલ થાય એ માટે મંજૂર કર્યો છે, પરંતુ આ ટ્રાફિક સમસ્યા અત્યાર સુધી આ રોડ બનાવ્યો છે ત્યાં કોઈ વાહન નીકળતું નથી, ટ્રાફિક સમસ્યા દૂર થઈ નથી. રાધનપુર શહેરમાં ખાડાઓ છે, આ ખાડાઓ પૂરવાની જરૂર છે, આ નવીન રોડો બનાવવાની જરૂર છે, પરંતુ આ ચીફ ઓફિસરે અહીંયા વારઈ રોડથી માંડીને વચ્ચેનો રોડ બનાવી દીધો છે જે મામલતદાર કચેરી સુધી પહોંચે છે. જે રોડની વચ્ચે કોઈ સોસાયટીઓ આવતી નથી, રાહદારીઓ પણ અહીંયા નીકળતા નથી અને આ રોડ કરોડોના ખર્ચે બનાવી દેવામાં આવ્યો છે. રાધનપુર શહેરમાં ખાડાઓ છે, વરસાદી પાણીનો નિકાલ નથી. અનેક જગ્યાએ ખાડા હોવાના કારણે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. આ અકસ્માતો આ ચીફ ઓફિસરને દેખાતા નથી. પ્રજાને પૂછો કે તમે રાધનપુર શહેરમાં નીકળતા કેવું પ્રકારની સુવિધાઓ છે તે મહેસૂસ કરો છો, તેમને પૂછો. તમારા વિસ્તારમાં જ્યાં જરૂરિયાત છે ત્યાં તમે રોડ બનાવતા નથી અને જ્યાં જરૂરિયાત નથી અને બિલ્ડરોને લાભ પહોંચાડવા સારું જ તમે આવા રોડ બનાવી દો છો. એ સારી પ્રજા જાણે છે, પણ પ્રજા કરે શું? કારણ કે તમારા વિરુદ્ધ અનેક વખત ફરિયાદો પણ થાય છે, પરંતુ આ ફરિયાદોને તમે તમારા લાગવગના લીધે દબાવી દો છો. ત્યારે આ રોડમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તેવી શંકા લોકોને છે. રાધનપુર શહેરમાં ખાડાઓ છે, આ ખાડાઓ પૂરો અને તમારા વિસ્તારને જિલ્લો બને તે માટે સ્વચ્છ રોડ રસ્તાઓ અને પાણીની સુવિધા મળે તે માટેનું કાર્ય કરો અને આ કાર્યના લીધે જ જિલ્લો બનશે, નહીં તો જિલ્લો બને તેવી શક્યતાઓ પણ નથી. અત્યારે રાધનપુરમાં અગાઉ જિલ્લો બનવાની વાત હતી, પરંતુ આ તમારી ગટરની સુવિધાઓ ન મળવાના કારણે, પાણીની સમસ્યાઓ ન હોવાના કારણે અને રોડ રસ્તાઓ ના હોવાના કારણે આ જિલ્લો થરાદ બની ગયો છે તેવું કેટલાક નેતાઓ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે રાધનપુરનો વિકાસ તમારા હાથમાં છે અને વિકાસ કરો, બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.